ગઈકાલ રાત્રિના અરસામાં મોટા વરાછા ખાતે આવેલ એઆર મોલની સામે સાહિલ શર્મા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવેલી, જે અનુસંધાને પોલીસે એફઆઈઆર દાખલ કરી આરોપી શોધવા માટેની કવાયત હાથ ધરવામાં આવેલી. સમગ્ર ઘટનામાં બે આરોપીઓની સંડોવણી હોવાની બાબત જાણવા મળેલી. પોલીસની ટીમો દ્વારા આરોપીઓને તાત્કાલિક એરેસ્ટ પણ કરવામાં આવેલ છે. બંને આરોપીઓ ઉત્તમ જેના અને ગણેશ નાયક નામના ઈસમ છે. બંને સંબંધમાં એકબીજાના શાળા બનેવી છે અને મૃતક જે છે તે યુપીનો વતની છે. છેલ્લા ઘણા વર્ષોથી કાપોદ્રા વિસ્તારમાં રહેણાંક ધરાવે છે. આરોપી તેમજ મૃતક બંને કાપોદ્રા વિસ્તારમાં રહેણાંક ધરાવે છે અને કેટલાક સમય પહેલા આરોપીના મિત્ર દ્વારા બાઇક ચલાવવા બાબતે ફરિયાદી સાથે ઝઘડો થયેલ અને આ ઘટનાના સમાધાન માટે એઆર મોલ પાસે આરોપી તેમજ મૃતકની મિટિંગ થયેલી અને એ સમાધાનની બાબત દરમિયાન જ મામલો વધારે ઉગ્ર બનતા આરોપીઓ દ્વારા મૃતકની હત્યા નિપજાવવામાં આવેલ છે.
સાહેબ, શું શું પછી કબજે કરેલું, આરોપીને ક્યાંથી પકડી પાડ્યા છે અને કઈ રીતે તપાસ
સમગ્ર ઘટના જે રીતે વાત કરવામાં આવી તે રીતે કાપોદ્રામાં જે આરોપી છે તેના ઘર પાસેથી મૃતકના મિત્ર દ્વારા તેજ ગતિથી બાઇક ચલાવવા બાબતમાં ઝઘડો થયેલ અને આ ઝઘડાની અદાવતમાં બોલાચાલી પણ થયેલી અને તેના સમાધાન માટે એઆર મોલ પાસે મૃતક, આરોપીઓ તેમજ મૃતકના મિત્ર દ્વારા એક મિટિંગ સમાધાન માટેની કરવામાં આવેલી, પરંતુ મિટિંગ દરમિયાન બોલાચાલી થયેલી અને ઘટના વધુ ઉગ્ર બનતા આરોપીઓ દ્વારા મૃતકની હત્યા નિપજાવવામાં આવેલ છે. બંને આરોપીઓને પોલીસ દ્વારા કાપોદ્રા વિસ્તારમાંથી જ તે ઝડપી પાડવામાં આવેલ છે અને સમગ્ર કાર્યવાહી દરમિયાન બાઇક જેવી વસ્તુઓ પણ કબજે કરવામાં આવેલ છે.
એવું કોઈ વસ્તુ પોલીસને શું શું મળ્યો કે પોલીસ ત્યાં સુધી પહોંચી શકે કે રહેતા હતા કાપોદ્રામાં અને ઉત્તરાયણમાં આ લોકો અને આ ઘટનાને અંજામ આપ્યો છે?
જે રીતે જોગ્રાફિકલી જોવા જઈએ તો બંને બંને વિસ્તાર એક બીજા સાથે જોડાયેલા છે. નદીના સામા કાંઠાની અને બંને નદીને એક કાંઠા ઉપર આવેલા વિસ્તાર છે. જે રીતે વાત કરી તે રીતે આરોપી અને ભોગ બનનાર બંને કાપોદ્રાના હતા અને કાપોદ્રા 7ના જે રહેણાંક વિસ્તારો છે તે માહિતી ઓલરેડી પોલીસ પાસે હોવાથી એડવાન્સમાં હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપી તેમજ મૃતક બંનેના ભૂતકાળમાં ગુનાઓ દાખલ થયેલા છે પોલીસ સ્ટેશન કાપોદ્રા ખાતે, જે કારણથી પણ સમગ્ર બાબત છે તે પોલીસને શોધખોળ માટે